શું છે સૂર્ય નમસ્કાર, તેના ફાયદા, કોને ન કરાય, 12 આસનના નામ, શા માટે સૂર્ય નમસ્કાર કરવા, શું ધ્યાન રાખવું અને છેલ્લે મંત્ર. તો જોઈએ આ વિડીયોમાં. સૌપ્રથમ જોઈશું શું છે સૂર્ય નમસ્કાર. સૂર્ય નમસ્કાર યોગની પહેલી ક્રિયા છે. આ કોઈ સામાન્ય નમસ્કારના સ્ટેપ નથી. સૂર્ય નમસ્કાર એ વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક થેરાપીનું શ્રેષ્ઠ મિશ્રણ છે. સૂર્ય નમસ્કારના 12 સ્ટેપ તમારા શરીરને સ્વસ્થ રાખે છે અને સૂર્ય નમસ્કાર કરતી વેળાએ જ્યારે તમે મંત્રોનું ઉચ્ચારણ કરો છો ત્યારે એની સીધી અસર તમારા શરીરના ચક્રો પર પડે છે. હવે જોઈશું સૂર્ય નમસ્કાર કરતા પહેલા આ વાતોનું ધ્યાન રાખો. સૂર્ય નમસ્કાર કરતા પહેલા ઠંડા પાણીએ સ્નાન કરી લેવું. આમ કરવાથી રોમ છિદ્ર ખુલે છે, કોશિકાઓ ઉર્જાવાન બને છે. સૂર્ય નમસ્કાર બાદ જે પરસેવો થાય તે શરીર પર ચોળી લેવો, એનાથી શરીરને ઉર્જા મળે છે. જો તમે નિયમિત રીતે સૂર્ય નમસ્કાર કરતા હોવ તો યોગ્ય પ્રમાણમાં પાણી પીને શરીરને સ્વસ્થ રાખવું. ખાલી પેટે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. હવે જોઈએ સૂર્ય નમસ્કાર શા માટે કરવા જોઈએ. તમારી પાસે સમય ઓછો હોય પરંતુ તમે સ્વસ્થ અને ફિટ રહેવા માંગતા હોવ તો એ માટેનો સૌથી સરળ રસ્તો છે સૂર્ય નમસ્કાર. મંત્રો સાથે કે મંત્રો વિના રોજ સૂર્ય નમસ્કાર કરવાથી શરીર સ્વસ્થ અને ઉર્જાવાન રહે છે. ત્યારબાદ જોઈશું સૂર્ય નમસ્કારના ફાયદા. તો પહેલું જોઈએ હકારાત્મક ઉર્જા. સૂર્ય નમસ્કાર યોગ્ય રીતે અને નિયમિત કરવામાં આવે તો શરીરમાં ઉર્જા આવે છે. નકારાત્મક વિચારો ઉર્જા દૂર થઈ તે હકારાત્મકતામાં ફેરવાય છે. બીજું જોઈએ પાચન શક્તિ. સૂર્ય નમસ્કારના આસનો પેટના અંગો પર અસર કરે છે, જેના કારણે અપચો, એસિડિટી જેવી સમસ્યાઓ દૂર થાય છે અને પાચન શક્તિ સુધરે છે. ત્યારબાદ જોઈએ બોડી ડિટોક્સ. લોકો બોડી ડિટોક્સ કરવા માટે અલગ અલગ નુસ્ખા અજમાવતા હોય છે. સૂર્ય નમસ્કાર બોડી ડિટોક્સ કરવાનો સૌથી સરળ અને અસરકારક ઉપાય છે. સૂર્ય નમસ્કાર દરમિયાન ઊંડા શ્વાસ લેવાથી ઓક્સિજન લોહી સુધી પહોંચે છે અને કાર્બન ડાયોક્સાઇડથી છુટકારો મળે છે. હવે જોઈએ યાદશક્તિ. નિયમિત સૂર્ય નમસ્કાર કરવાથી યાદશક્તિ વધે છે, નર્વસ સિસ્ટમ મજબૂત થાય છે અને તાણ દૂર થાય છે. ત્યારબાદ જોઈશું નિયમિત માસિક. મહિલાઓ કે યુવતીઓની અનિયમિત માસિક ધર્મની ફરિયાદ સૂર્ય નમસ્કારથી દૂર થાય છે. ત્યારબાદ જોઈએ થાઇરોઇડ. થાઇરોઇડના દર્દીઓ માટે પણ સૂર્ય નમસ્કાર ખૂબ લાભદાયી અને અક્ષીર છે. આનાથી થાઇરોઇડ ગ્લેન્ડની ક્રિયા નોર્મલ થાય છે. ત્યારબાદ જોઈએ વજન ઘટાડો. સૂર્ય નમસ્કારથી શરીર માપસરનું અને સુડોળ બને છે. સૂર્ય નમસ્કારથી ડાયટિંગ કરતાં વધુ ઝડપથી વજન ઘટે છે. હવે જોઈશું સૂર્ય નમસ્કાર કોણ ન કરી શકે. હાર્નિયા અને હાઈ બીપીના દર્દીઓએ સૂર્ય નમસ્કાર ન કરવા જોઈએ. ગર્ભવતી મહિલાઓએ ગર્ભના ત્રીજા મહિનાથી સૂર્ય નમસ્કાર ન કરી શકે. મહિલાઓ અને યુવતીઓ માસિક દરમિયાન સૂર્ય નમસ્કાર ન કરે એ સલાહભર્યું છે. જેને બહુ વધારે કમરનો દુખાવો રહેતો હોય એ લોકો ડોક્ટર કે નિષ્ણાતની સલાહ લીધા બાદ જ સૂર્ય નમસ્કાર કરે. હવે જોઈશું સૂર્ય નમસ્કારના 12 આસનના નામ. પહેલું પ્રણામાસન, બીજું હસ્ત ઉત્તાનાસના, ત્રીજું હસ્તપાદાસન, ચોથું અશ્વસંચાલાસન, પાંચમું અધોમુખ શ્વાનાસન, છઠ્ઠું અષ્ટાંગ નમસ્કારાસન, સાતમું ભુજંગાસન, આઠમું અધોમુખ શ્વાનાસન, નવમું અશ્વસંચાલાસન, દસમું હસ્તપાદાસન, 11મું હસ્ત ઉત્તાનાસન, છેલ્લે 12મું પ્રણામાસન. હવે જોઈશું સૂર્ય નમસ્કાર મંત્ર.
ઓમ રવયે નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ કૃષ્ણય નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મરીચયે નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સવિત્રે નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ શ્રી સવિતુ સૂર્યનારાયણાય નમઃ. આદિત્યસ્ય નમસ્કારાન એ કુર્વતી દિને દિને આયુ પ્રજ્ઞાં બલમ વીર્ય તેજસ્તેષાં ચ જાયતે. આ વિડીયો સારો લાગે તો તમારા ફ્રેન્ડ સર્કલમાં જરૂરથી શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરશો. Thank you.